સાપ્તાહિક રાશિફળ સત્તાવીસ ઓક્ટોબરથી બે નવેમ્બર બે હજાર પચીસ જાણો આ સપ્તાહનું તમારું રાશિ ભવિષ્ય કેવું રહેશે ઓક્ટોબર મહિનાનું પાંચમું સપ્તાહ એટલે કે સત્તાવીસ ઓક્ટોબરથી બે નવેમ્બર બે હજાર પચ્ચીસ તમારી રાશિ માટે કેવા સંકેતો લઈને આવ્યું છે જ્યોતિષાચાર્ય અનુસાર આ સપ્તાહે કેટલીક રાશિના જાતકોએ વિશેષ તકેદારી રાખવી પડશે ખાસ કરીને વૃષભ રાશિ અને સિંહ રાશિના જાતકોએ કામકાજ અને વાતચીતમાં ધીરજ રાખવી જરૂરી તો વૃશ્ચિક રાશિવાળાએ વાહન ધીમે ચલાવવું હિતાવહ છે મકર રાશિએ દરેક બાબતમાં ધીરજ અને ગણતરી કરવી હિતાવહ છે કુંભ રાશિએ વાતચીતમાં ઉગ્રતા ન થાય કે ગેરસમજ ન થાય તેનું ધ્યાન રાખવું આ ઉપરાંત અન્ય રાશિના જાતકોને કેવા લાભ થશે અને કઈ તકેદારી રાખવી તે જાણવા માટે આ સપ્તાહના વિસ્તૃત સાપ્તાહિક રાશિફળ પર એક નજર કરીએ મેષ રાશિ મન શાંત રહે તેવા પ્રયત્ન કરવા નવા કાર્યની તમન્ના વધુ થાય તમારામાં સહયોગની ભાવના પણ વધુ જોવા મળે તેવું બની શકે તમે પરિચિત સાથે સમય વધુ પસાર કરો તેવું પણ બને કોઈ સામાજિક કાર્યમાં ધનથી યથાશક્તિ સેવા માટે તત્પરતા પણ બતાવો પસંદગીની ખરીદી કરવાનો સંતોષ પણ મળી શકે છે વૃષભ રાશિ કામકાજ અને વાતચીતમાં ધીરજ અને જવાબદારી યોગ્ય રાખવી ઉશ્કેરાટથી બચવું જેથી કોઈની સાથે તકરાર ન થાય તેનું ધ્યાન રાખવું હિતાવહે છે જ્યાં જરૂર જણાય ત્યાં ચોખવટ પણ રાખવી અંગત કાર્યમાં સમયનો વ્યય થાય તેવું પણ બને થાકની અસર કામના અંતે વધુ દેખાય મિથુન રાશિ આત્મવિશ્વાસ અને કાર્યરૂચિ વધુ દેખાય તમારી વાણી પર તમારો પ્રભાવ સારો રહે કોઈ અગત્યની મુલાકાત સફળ થવાની વાત બનવા જોગ છે ક્યાંક મુસાફરીનું આયોજન સંભવિત બની શકે છે ઉત્સાહ સારો જોવા મળે જેની સારી અસર તમારા વ્યક્તિત્વ પર પણ પડે કર્ક રાશિ તમારા આયોજન મુજબ કાર્ય થાય તેવી કોઈ વાત જોવા મળે સારા પરિવર્તનના યોગ બની શકે છે તમારામાં આત્મવિશ્વાસ સારો રહે જેની અસર તમારા કામ અને વ્યવહાર પર સારી જોવા મળી શકે છે નિખાલ રાખવી જેથી તમારા કાર્યમાં અને વ્યવહારમાં સારી અસર પડે પ્રતિભા સારી રહે પ્રશંસા થાય સિંહ રાશિ થોડી ધીરજ અને તકેદારી રાખવી વાતચીત કરવામાં કાળજી રાખવી જેથી ક્યાંની ગેરસમજ ન થાય નવું કોઈ આયોજન સંભવિત બની શકે છે જેનો અને ખુશીનો ભાવ જોવા પણ મળી શકે થાકની અસર થોડી વધુ રહે તેવું બની શકે છે આરામ કરવાની વૃત્તિ રહે કન્યા રાશિ નવા કાર્ય અંગે જાણકારી મળે કે આયોજન થઈ શકે તમારા કાર્યમાં તમને ઉત્સાહ સારો જોવા મળે તેમજ તમને અન્યનો સહયોગ પણ મળે તેવું બની શકે છે આરામવૃત્તિની ઈચ્છા ફુરસદના સમયમાં વધુ જોવા મળે ઇતર પ્રવૃત્તિમાં પણ સમય પસાર થાય કે નાણાંનો પણ ખોટો ખર્ચ થઈ શકે તુલા રાશિ જૂના પરિચિતને અચાનક મળવાના યોગ બને છે જેમાં ખુશી આનંદ સંતોષ જોવા મળી શકે વાર્તાલાપમાં સમય વધુ પસાર થાય પણ ક્યાન્ય અગત્યની વાતચીત કરવાની હોય તો તે સંભવિત બની શકે છે નવું જાણવાની વૃત્તિ વધુ જોવા મળે તેવું પણ જણાય છે કોઈ આયોજન હશે તો કાર્ય સફળતાની સંભાવના પણ છે વૃશ્ચિક રાશિ તમારા કાર્યમાં તમે વ્યસ્ત પણ વધુ રહો તેવું બનવા જોગ છે હિતશત્રુ અને ખટપટ કરનાર હોય તો તે કાબૂમાં રહે તેવું બની શકે છે તમારે વાહન ધીમે ચલાવવું હિતાવહે છે ગેરસમજથી બચવું ધન રાશિ નાના કે મોટા કાર્ય દરમિયાન તમારો લોકો સાથે સુમેળ વધુ સારો રહે તેવું બની શકે કંઈક નવું જાણવા કે શીખવા પણ મળે સામાજિક કાર્યમાં તમે સારું યોગદાન આપો તેવું પણ બનવા છે નવા પરિચય થઈ શકે મકર રાશિ દરેક બાબતમાં ધીરજ અને ગણતરી કરવી હિતાવહે છે તમારે વાર્તાલાપમાં ચોકસાઈ રાખવી જરૂરી છે જેથી કોઈ ગેરસમજ ઊભી ન થાય તમે વ્યવહારો અભિગમ રાખશો તેટલો જ સારો વ્યવહાર પણ સામે પક્ષે મેળવશો માટે ધીરજ શાંતિ આદરભાવ રાખવો ઈચ્છનીય છે ગણતરીપૂર્વક વ્યવહાર કરવામાં સરળતા રહેશે કુંભ રાશિ સમય વ્યસ્તતા વધી જાય અથવા ક્યાંક સમયનો વ્યય પણ થાય વાતચીતમાં ઉગ્રતા ન થાય કે ગેરસમજ ન થાય તેનું ધ્યાન રાખવું તેમજ ધીરજ રાખવી હિતાવહે છે તમારે કોઈ નાની કે મોટી મુસાફરીની પણ સંભાવના બને છે ખોટા ખર્ચ થાય તેની પણ સંભાવના છે મીન રાશિ આતુરતા કે અધિરાપણું વધુ જોવા મળી શકે તેમ તમને કની પણ જાણવાની વૃત્તિ વધુ જાગે તેમજ તમારામાં ઉતાવળ કરવાની વૃત્તિ પણ વધુ જોવા મળે જેમાં થોડી તકેદારી રાખવી સારી કોઈની સાથે મતભેદ ના થાય તેનું ધ્યાન રાખવું હિતાવહ છે શાંતિથી સમય પસાર કરવો મિત્રો ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો ધન્યવાદ